તો આ બની રહી છે લીંબુ પૂરી, નરેશભાઈની લીંબુ પૂરી.
સેવપુરી એક નંબર બનાવે અને હું બહુ સિલેક્ટેડ જ જગ્યાએ ખાઉં છું પાણીપુરી, એમાંથી મારી આ એક જગ્યા છે.
એમ? હા, ના, સેવ નહીં, સેવ વગર ભાવે મને. તો આ છે એની પાણીપુરી, જે કૃષ્ણા પાણીપુરી તરીકે ઓળખાય છે અને બોમ્બે હોટલ ચોકની પાણીપુરી તરીકે ઓળખાય છે. તમને કઈ પ્લેટ સૌથી વધારે ભાવી?
અહીંયા બરાબર. દહીપુરી, દહીપુરી બહુ મસ્ત આવે.
દહીંપુરી. એમ? તો આવી ગઈ છે આપણી એની દહીંપુરી, પચાસ રૂપિયા,
શરૂઆત અહીંયા હું આવ્યો હતો બે હજાર ત્રણમાં પહેલા મહિનામાં, ત્યારે હું બે રૂપિયાની પ્લેટ વેચતો પ્લેટ વેચતો ત્યારે તો અત્યારે ત્રીસ રૂપિયા પ્લેટના.
બે રૂપિયાની પ્લેટ. અને અત્યારના ત્રીસ રૂપિયાની પ્લેટ છે.
ત્યારે એક રૂપિયાની ત્રણ પાણીપુરી આવતી હોય.
એમ? આ પૂરી તમારી બીજા કરતાં થોડી મોટી છે એકદમ.
હા, એટલે હું પોતે જ બનાવું ને અમારે સારું પોતે જ બનાવું ને તેલે આપણે સારું જ વાપરી.
તમે પોતે બનાવો છો?
વર્ષોથી અત્યાર સુધી કોઈ ગ્રાહકની કોઈ ફરિયાદ નથી.
અમુક જગ્યાઓ એવી હિડન જેમ્સ જેવી હોય કે જેની બહુ બધી ચર્ચાઓ ન થતી હોય અથવા જેની બહુ બધી પબ્લિસિટી ન થઈ હોય, પણ એ શહેરના કોઈ ખૂણાની અંદર બહુ ચૂપચાપ દાયકાઓથી સ્વાદ પૂરો પાડતી હોય. ભલે કદાચ વસ્તુઓ એ બધી નોર્મલ હોય છે, આપણને દરેક શેરીના ખૂણે મળવાની છે, પણ એની કંઈક તો એવી ઇમ્પેક્ટ હોય કે જે લોકો એ રસ્તા ઉપર નીકળે એટલે ખાવા માટે અચૂક ઊભા રહે. ગોંડલ રોડ ઉપર જે અહીંયા ઓટોમોબાઈલનું માર્કેટ છે, ઇવન અહીંયા આ જે કૃષ્ણા પાણીપુરી છે એ મેં ચાર ત્રણ ચાર વર્ષ પહેલા પણ ખાધેલી હતી, કોઈ કામે નીકળ્યો અને પાછી આ વખતે ખાધેલી. પણ હું જ્યારે ઊભો રહ્યો ને રેન્ડમલી ખાવા ઊભો રહ્યો ને ત્યારે મારા અમુક સબસ્ક્રાઈબર્સ ભેગા થયા. એણે મને કીધું, સમીરભાઈ બહુ મસ્ત પાણીપુરી હોય છે ને, એ તમે બરોબર ચૂઝ કર્યું છે. અને પછી ટેસ્ટ કર્યા પછી મને એમ થયું તમારી સાથે શેર જરૂરથી કરવું જોઈએ. એટલે આજે હું તમને આ વીડિયો હવે દેખાડી રહ્યો છું કે કઈ રીતે બને છે કૃષ્ણા પાણીપુરી, કે જે Bombay hotel ચોક છે એની બરોબર આવેલી છે. કે તમને ફરી પછી કહી દઉં કે આ રાજકોટમાં જે બીજા ભેળપુરી ને પાણીપુરી વાળા હોય એટલું અથોથો મોટું નામ નથી, પણ એ સાયલેન્ટલી સરસ સ્વાદ પૂરો પાડે છે અને દાયકાઓથી કસ્ટમર્સની અંદર જે છે એ ફેવરિટ હોય છે. અહીંના એક કસ્ટમર બાંધેલા હોય એ અચૂક અહીંયા આવતા હોય છે. એમાંથી એક આ છે જગ્યા. Let's check it out. તો આ છે રાજકોટનો ગોંડલ રોડ અને બોમ્બે ગેરેજ પેટ્રોલ પંપ અને બોમ્બે હોટલ, આ બંનેની વચ્ચે વડાલિયાનો સ્ટોર આવે છે. અને આ જુઓ તમે, અહીંયા એની બહાર છે આ કૃષ્ણા પાણીપુરી. પાણીપુરી. અને અત્યારના જે નરેશભાઈ પ્રજાપતિ છે એ સૌથી પહેલાં તો પાણીપુરી બનાવે છે, એના પછી હમણાં લીંબુપુરી બનાવશે અને પછી બનાવશે દહીંપુરી આપણા માટે. મીનવાઇલ આપણે એમના રેગ્યુલર કસ્ટમર્સની સાથે વાત કરીએ. ચાલો.
સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આ પૂરી જે છે ને એની સાઇઝ ચેક કરો. કદાચ તમને આ કેમેરાના એંગલમાં રિયલાઇઝ થાય કે ન થાય, પણ હું એટલું કહી શકું કે હું રેગ્યુલર જ્યાં જ્યાં પાણીપુરી ખાઉં છું એના કરતાં મને આ પાણીપુરી થોડી મોટી લાગી યાર. તમે લોકો અત્યારે અહીંયા ગોંડલ રોડ ઉપર બોમ્બે ગેરેજ ચોક જે છે, Bombay hotel chowk, ત્યાં કૃષ્ણની પાણીપુરી ખાધી હોય તો જરૂરથી કમેન્ટ કરજો તમને કેવી લાગી એની પાણીપુરી અને આમાંથી કઈ ડીશ તમને વધારે ભાવે છે? તમને કઈ ડીશ વધારે ભાવે?
સેવપુરી એક નંબર બનાવે અને હું બહુ સિલેક્ટેડ જ જગ્યાએ ખાઉં છું પાણીપુરી.
એમ? હા,
એમાંથી મારી આ એક જગ્યા છે રાજકોટમાં કે નહીં આ એરિયા મિત્ર કીધું, મેં કીધું તમે ખાવ એકવાર.
એમ? એવી શું ખાસિયત છે આમની પૂરીમાં?
ટૂંકમાં પાણી એટલું બેસ્ટ છે, પ્લસ ચોખાઈ એટલી હાઇજીન મેન્ટેન રાખે છે અને જે સ્વાદ ક્યારે હવાઈ ગયેલી નથી હોતી અને જ્યાં દર વખતે ખાઈ એકને એક સેમ ટેસ્ટ આપણને મળ્યા રાખે.
એમ?
હા.
વાહ, રગડા ઉપર પૂરી બનાવશો એમ?
રગડા પૂરી બનાવી,
વાહ. હવે આપણી દહીં પૂરી બનાવો છો?
દહીં પૂરી. હા,
એ પ્લેટ કેટલાની છે?
એક પ્લેટના પચાસ રૂપિયા,
પચાસ રૂપિયા. અને એમાં કેટલી પૂરી આવે?
સો પૂરી આવે.
છ પૂરી આવે. ફ્રેન્ડ્સ, આ રેકડીની ચોખ્ખાઈ મને ગમી. તમે જો આ સીન જોજો. એકચ્યુઅલી જે જે ચટણીઓની જરૂર નહોતી પહેલાં, દહીંપુરી હવે બનાવવાની ચાલુ કરી એટલે હવે એની ઉપરથી એમણે ઢાંકણા ઉપાડી લીધા અને ત્યાં સુધી એ બધું ઢાંકેલું હતું. એટલે એ વસ્તુ મને ગમી કે ભાઈ જે વસ્તુની જરૂરત નથી તરત ઢાંકી દો એને.
કેટલા છે? એકસો દસ.
હલાવો તો દહીં. વાહ, આટલું લિમિટેડ ક્વોન્ટિટીમાં જ લેવાનું એટલે રોજ રોજ પતી જાય એમ. વાહ,
રોજનો રોજ આપણે કરવાનું. નવો નવો. હા, તીખી સિંગ.
આ તીખી સિંગ છે. અરે વાહ,
હા, છે છે.
અને નાયલોન સેવ. વાહ, તો આવી ગઈ છે આપણી એની દહીંપુરી, પચાસ રૂપિયા. અને લોકેશન છે બોમ્બે વડાલિયાની બરોબર બારે, અને આ Bombay hotel chowk કહેવાય છે. કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ઉભા રહો છો?
રાતે સાંજે પાંચથી રાતના દસ વાગ્યા સુધી હોઉં.
શરૂઆત ક્યારથી કરી હતી તમે?
શરૂઆત બે હજાર ત્રણથી પહેલા મહિનાથી
એક મિનિટ હો નરેશભાઈ, શરૂઆત કઈ રીતે, કેટલા રૂપિયાથી કરી હતી?
શરૂઆત. અહીંયા હું આવ્યો હતો બે હજાર ત્રણમાં પહેલા મહિનામાં, ત્યારે હું બે રૂપિયાની બ્રેડ વેચતો બ્રેડ વેચતો ત્યારે તો અત્યારે ત્રીસ રૂપિયા બ્રેડના, ત્યારે એક રૂપિયાની ત્રણ પાણીપુરી આવતી.
બે રૂપિયાની પ્લેટ. અને અત્યારના ત્રીસ રૂપિયાની પ્લેટ છે. એમ કઈ કઈ વસ્તુ એવી છે જે લોકો ખાસ ખાવા આવે અહીંયા?
હા, આપણી તો પાણીપુરી છે સ્પેશિયલ, પછી દહીંપુરી છે, પછી સેવપુરી છે, પછી તીખા મોરા, ભેળ. વાત સાંજે પાંચ વાગે આવું, રાતના દસ વાગ્યા સુધી હોઉં.
કેટલા વાગે આવો ને કેટલા વાગે જતા રહો, અને કેટલા વાગ્યાથી તૈયારીઓ માંડવી પડે?
એમ તો સવારને હું વહેલા પાંચ વાગ્યા તો મહિનતા હોય.
આ પૂરી તમારી બીજા કરતાં થોડી મોટી છે એકદમ.
હા, એને હું પોતે જ બનાવું ને મારે સારું પોતે જ બનાવું ને તેલે આપણે સારું જ વાપરી.
તમે પોતે બનાવો છો?
વર્ષોથી અત્યાર સુધી કોઈ ગ્રાહકની કોઈ ફરિયાદ નથી અત્યારે.
કયું તેલ વાપરવામાં?
આમાં કપાસિયા
બરાબર. આ જો તમે આ
ને ગેરંટી પૂરી મેં કોઈ દી કોઈ વાસ કે કઈ ખરાબ પૂરી કોઈ દી એવી આવે નહીં. કોઈ દી પંદર દી તમે એમને લઈ જાઓ ને અહીંથી રાખો ને.
એમ એ તો તમારા કસ્ટમર છે, આની પહેલાં પણ કીધું છે કે કેટલા વર્ષથી ખાવ છો હાર્દિકભાઈ?
હું છેલ્લા પાંચ વર્ષથી તો હું જ ખાઉં છું. ક્વોલિટીમાં કોઈ દી ફરિયાદ જ નહીં આવે, કોઈ દિવસ નહીં.
એમ
ખાલી કોરી પૂરી લઈ જા તો.
મને લાગે છે ઓટોમોબાઈલ ને માર્કેટમાં જે આટો મારવા આવતા છે અહીંયા તો ખાવા આવતા જ હશે.
હા, એ કમ્પલસરી બધાય વસ્તુ.
વાહ,
ટોટલી આ બધું દુકાન વાળા ટોટલી બધે આવે ખાવા અહીંયા બધું કરે.
તમને કઈ પ્લેટ સૌથી વધારે ભાવી?
દહીપુરી, દહીપુરી બહુ મસ્ત આવે.
દહીંપુરી. એમ પાણીપુરી, દહીંપુરી, બીજી કઈ વસ્તુ?
પાણીપુરી છે, દહીપુરી છે, રગડાપુરી છે. રગડાપુરી સારી આવે.
એમ, વાહ, ગ્રેટ. ચાલો હવે આપણે આપણી દહીંપુરી ખલાસ કરીએ અહીંયા. તો બોસ, આ છે કૃષ્ણા પાણીપુરી. આજે કૃષ્ણા પાણીપુરી, આ ગોંડલ રોડ, એક પ્લેટ ત્રીસ રૂપિયા, નવ પીસ અને એની સાથે તીખું પાણી. ફ્રેન્ડ્સ, તમને એક દિલથી વાત કહું તમને, એકચ્યુઅલી આ પાણીપુરી પ્રમાણમાં મોટી હતી, એટલે અત્યાર સુધીમાં મેં જ્યાં જ્યાં ખાધી છે ત્યાંથી કમસે કમ પંદર વીસ ટકા તો મોટી જ હતી. અને એમાં પણ પાછું મેં તીખું પાણીને ખાયું હતું, અને ખાતા ખાતા બોલું, પાણીપુરી ખાતા ખાતા એ મને થોડું ઓકવર્ડ લાગતું હતું, એટલે પાછળથી વોઇસ ઓવર કરી રહ્યો છું કે પૂરીમાં તો મને મજા આવી. અને બે ત્રણ વર્ષ પછી પાછો આ ટેસ્ટ મેં રિકોલ કર્યો છે. કમસે કમ છેલ્લા ચાર વર્ષની અંદર મેં બે વખત તો ખાધેલી જ હતી, આ ત્રીજી વખત ટેસ્ટ રિકોલ કર્યો. અને બીજું દહીંપુરી, દહીંપુરીનો પણ મારો અનુભવ સારો રહ્યો. એક તો મોટી સાઇઝની પૂરી અને એમાં પણ પાછા સિંગદાણા અને દહીં અને આટલી પ્રકારની ચટણી, સેવ, આ બધી વસ્તુ એડ થતાં એક પૂરી જેટલી બધી હેવી થઈ જતી હતી.
દહીપુરી પણ સરસ છે એમની. મને પાણીપુરી વધારે મજા આવી. અહીંના જે એમના રેગ્યુલર કસ્ટમર છે, દહીપુરી વધારે ખાતા હોય છે. અને એ ભાઈને પણ, નરેશભાઈને પણ પોતાની દહીપુરી પર વધારે કોન્ફિડન્સ છે કોન્ફિડન્સ છે. તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. બહુ રેન્ડમલી, એને કહે ને કે અચાનક જ બનેલો વીડિયો છે, એટલે લાઇટ અને આમ આ હેન્ડી હેન્ડી મેં અત્યારે કાઢ્યું બહાર.